દેવી આવો, મારે ગરીબના ગવાડા માતા આવો મળી.
હે હે રામ ભૂરાભાઈ, આવનાર મહેમાનો, ભાઈઓ, ઘર ધણીઓ, ગામવાસીઓ, બો પાવળીઓ, હું એક મહેસાણા તાલુકાની એક વરખડીની માતા છું. હવના પંચમાં આયેલા મહેમાનોના, ગોમવાસીઓના સૌને મારા ચેહરના દાદા રોમ રોમ.
મામા
એ બાવળીઓ સભાવળો, એક તો મહેસાણા તાલુકાની મેઠી વરખડીની માતા છું ભૂરાભાઈ. ચૌધરીઓ, આ ગોમના શંકર જબરા છે ભૂરાભાઈ, આ ગોમના હડમોન જબરા છે. બાવળીઓ, આ શીકોતર ગોગો હસી રહ્યા છે. એ પાવળિયો છે ભાવાળો, મારો રોમ જબરો છે ભૂરાભાઈ. પણ આ કળજુગ પોરો ચાલે છે, પૂનથી મોટી કોઈ વાત નથી ભૂરા ભાઈ. આ તો ભુવા પાવળિયા ભેળા થાય તો ચોક પૂન થાય છે. આ પૂન હોય તો દેવ જાગૃત થાય છે, રોમ જાગૃત થાય છે, પૂનની પાળ બંધ થાય છે. બધા પાવળિયો, એ ભટોળો હવારોની વાતના દોડ દોડ કરો છો. ભટોળો આયેલા મહેમાનોને ખૂબ ભાવથી આવકારો આલો છો. આવો આવકારો પેઢીએ તમે આવતા રહેશો તો દુખાવે નહીં.
એટલે માતા એવું કે છે ભટોળો તમને કે આવનારના ઉકારો આલજો, તમારા ઘર હારું જે હોય પાજો સોટો પોણી ચા તે તમારી પેઢીએ કોઈ દાડો પડતે નહીં આવે મારા ચેહરના પ્રભુ કીસ.
મારો મરતો લેનો રોમ એમ કે છે ભૂરાભાઈ કે તમે દેવ બેહાર્યો, દેવ પૂજ્યો, પણ તમને દેવ પહાડ લેતો આવડવું જુએ. પછી પાવળિયો પટેલિયો દેવ પહાડ શું માગવું, શું ભળાવવું એ ભૂરા આવડવું જુએ. ભૂરા એવું ભરાવો પછી ભેળું ના થાય એવી હારી કમાણી કરજો એવું પટેલિયો કઉ છું.
બાવળીઓ તમારી આવી પેઢીની પુનાઈ જાજી છે તો આ ચંદડી બંધાણી છે. આ ચંદડીનો રોમ એમ કે છે પાછેર પોણી ઢોળ્યું છે તો જીના તોલે તોલાઈ આલ્યો. આ તો તમારી ચામુંડા, તમારી શિગોતર, તમારો વીર ગોગ ખસી ગયો છે. હે પટેલીઓ, આ તો શિગોતર ગોગ છે. એવી ભટોળો તમારી કુળદેવી ચામુંડા છે. હા, અર્બુદાય છે, ચામુંડાય છે, ખરું કે? એ ખૂબ આ દેવ પહાણ લેતો આવડવું જોઈએ તો તમને દેવ હાલશે. પછી દેવના માગો તો એવું માગજો કે સ્વાર્થ વગરનું માગજો. એ અડધી રાતે તમને જગાડવા આવશે. એટલે બાવળીઓ છે બાવળો નીતિનું કમાયેલું છે તો કોઈ દાડી ભૂરાભાઈ ખોટું થશે નહીં. આવું મારું ચહેરનું કહેવું છે. પછી બાવળીઓ છે બાવળો, આજ વેળાએ આ તો આ સિકોતર કોક છે. એક દાડો આળિયામાં બેઠો, હા, ત્રણ ઘરોની ઓળ. હા નરસિંહભાઈ, ઘર તો ત્રણ ઘર. હા બરાબર. મારા છોકરે આ રતનપુર ગોમ જોયું નહીં. આ ગોમની વસ્તી પણ મારા છોકરાને નહીં ઓળખતી એવું હું શહેર કહું છું કે એનો આળિયું ભાળીને આવી છું અને રોડી રોડ બાઈની ભક્તિ જો કદી ભાળીને આવી છું અને જગતમાં વેળાએ ચહેર આવી છું તો જો શિકોતર તમારું પૂરું કરશે એવું આ ભગવાનના ચોપડા લખાવું. આવું વેળાની માતા બુરાભાઈ કહું. બરાબર, હાવનું સારું થશે, દેવના નામે સારું થશે. દેવના ખોટો ભણાવતા નહીં અને વેણમાં રહેજો એટલે સારું થશે. નકા બધાના કહેવાથી તો કોઈ ભૂરા સારું થતું નથી. એ મહેમાનો હવના જે.